Jay Shri Ram મિત્રોને ગુડ મોર્નિંગ. તો ગાઈસ, વાગી ગયા છે સવારના સાડા નવ થયા છે, હજુ ઉઠ્યો છું. આજે થોડોક વહેલો ઉઠી ગયો, કારણ કે કારણ કે આજે કમ્પ્લીટ વ્લોગ બનાવવાનો છે, એટલા માટે વહેલો ઉઠ્યો છું. તો કંઈ નહીં, નવું રેડી બેડી થવું. તૈયાર તો શું તૈયાર, હવે જગ્યા જ નથી હોતી. જ્યારે બી નાવા બાવા જઈએ ને ત્યારે જગ્યા જ નહીં હોતી અંદર, એટલા માટે વ્લોગ બનાવવાનું ભૂલી જઉં છું. પણ કંઈ નહીં, બ્રશ બ્રશ કરું, ફ્રેશ થવું, પછી તમને મળું. ત્યાં સુધી ફાઇનલી બ્રશ બ્રશ થઈ ગયું છે અને ફર્સ્ટ ક્લાસ થોડાક થોડાક ફ્રેશ ફ્રેશ થયા છે. તો કંઈ નહીં, હવે કરીએ આજના વ્લોગને પાછો બી કન્ટિન્યુ. વ્લોગની અંદર કન્ટિન્યુ બને રહેજો, ફૂલ કહેતા ફૂલ મજા આવશે. અને આ વ્લોગને જરા બી સ્કીપ બીપ કરતા નહીં, નહીંતર મજા નહીં આવે. આજે છે સન્ડે, તો આજે પણ જવાનું છે નોકરી. આપણે ઓનલાઈન, આપણે રજા નથી. આ જોબ એવી છે, રિસ્પોન્સિબિલિટીવાળી જોબ છે કે જવાબદારીવાળી જોબ છે. અહીંયા સન્ડેની રજા ના હોય. તમારે કંઈ લેવું હોય તો આવી જજો તમ તાર. એડ્રેસ હું તને ના કહું તમને, બહુ ફેમસ છે એ દુકાન. તો કંઈ નહીં, વીડિયો ગમે વિડીયોને લાઈક કરો, ચેનલ પર ન હોય સબસ્ક્રાઈબ કરો. મળે તમને બીજા નવા ટોપિકમાં કે બીજા નવા કોન્ટેન્ટની અંદર. Jay Shri Ram and bye bye.